જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોકની અંદર. હું શું કે અત્યારે આવી ગયા છે ખેતરામાં. તમે જોઈ શકો છો મિત્રો, જાર બાર બધી હવે હળી ગઈ અને બધું હવે બાપો મારી છે. હવે કરશું શું? હવે આને કાઢવાના પાણીમાંથી એ તમે વિચાર કરો ને કે આને કાઢતા કાઢતા અમે માદા થઈ ગયા. હે, તો તમે એક નહીં પણ બધે જોઈ શકો કે આખી આખું આનું નામ ટાઢો દકાર કહેવાય. અને હવે આમાં જારમાં તો કાંઈ લાંબુ વરે એમ તો છે નહીં, એટલે હવે આ થોડુંક પાણી વાહરે એટલે મંડિયા વાઢવા વાઢીને બધું ફગાવી દઈએ. પણ મિત્રો શું કે સારવાળી ચરાવાળી તો બહુ તકલીફ રહેશે, એનું કારણ કે બધે વરસાદ બધે એટલો પડ્યો. એટલે અમારે તો ખાસ કે અમારી જમીનમાં એક દાણનો વરસાદ થાય પછી ધરાઈને તો બીજી વખત પાણી એનું નેઠે જ નહીં. હવે મને એમ છે કે દેવ દિવાળીએ આ પાણી વરાપશે ત્યાં સુધી અમે તૂટી જવાના સાર લઈ લઈને. અને કારણ કે શું સારમાં હવે આ હળીનું લઈ જઈને નાખીએ તો પાછા પડે છે, અને બીજું સૂકું નાખીને એમ કરીને આ ઓલો પશુપાલનવાળો વ્યવસાય કે ને એને ધક્કા મારીને હાક્યા. અત્યારે બિઝનેસમાં તો કાંઈ ધંધો નથી, અને થોડો થોડો રોજગાર હેડતો તો એ ડફ થઈ ગયો, એટલે બાપો મારી છે. એટલે આ આમ થોડા થોડા એમ કે બન્યા રહેજો મારા બ્લોકની અંદર. અને આટલું પાણી અત્યારે ભરેલું જ છે મિત્રો, તમે જોઈ શકો હો. તમારે ચેમ ચેમ હે એ પણ કોમેન્ટમાં મને કહેજો તો ખબર પડે કે આપણે બધા હરખા જ છીએ કે તમારે ઓછો વરસાદ છે. અને મતલબમાં આમ અમુક અમુક અમારે ઘણા મિત્રની કોમેન્ટ હતી, કોઈ ગામ બાજુ બે બાજુના અમારે કે કિલાણા, મારું કિલાણા ગામ છે, એક મિત્રની કોમેન્ટ હતી, કહેતો હતો કે અમારે તો વરસાદ ગમે એટલો થાય પણ મિત્રો શું કે અમારે પાણી થોબડા વિસ્તારમાં છે ને રહેતું નથી, ટેકરાવાળી જમીન છે, એટલે બધું પાણી રડીને જતું રહે તળાવમાં. એટલે તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. શું કે એવા જમીનમાં તમારે મોલ નુકસાન પણ ના થાય અને બધી વાતે તમે પહોંચી વળો. અને અમે તો આ ઓબઈ ગયા, હવે હવે ના લીધું જાય કે ના કીધું જાય એવું છે. તો બસ આટલું જ મારા બ્લોકની અંદર મિત્રો. બસ તમારે ચમચમ હે તમે કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો મારો યુટ્યુબમાં વઢિયારી મોરલો ચેનલ કોમેડીની, એમાં પણ હું કામ કરું મિત્રો, તો તમે જોતા રહેજો યુટ્યુબ વઢિયારી મોરલો, શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઇક ને કોમેન્ટ તો કદી ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.